જિલ્લા વિકાસ અધિકારી શ્રી સી.એલ પટેલ દ્વારા બાલિકા પંચાયતની દીકરીઓ સાથે સંવાદ. આરોગ્ય, પોષણ અને શિક્ષણ વિશે બાલિકા પંચાયતની દીકરીઓ જોડે વિસ્તૃત ચર્ચા કરી. જિલ્લા વિકાસ અધિકારી સી.એલ પટેલ દ્વારા મહિલા અને બાળ કચેરી પાટણ દ્વારા આયોજિત બેટી બચાવો બેટી પઢાઓ યોજના અન્વયે આજરોજ સિદ્ધપુર તાલુકાના નેદરા ગામની બાલિકા પંચાયતની દીકરીઓ સાથે સંવાદ કરવામાં આવ્યો હતો. જિલ્લા વિકાસ અધિકારી સી.એલ પટેલ દ્વારા બાલિકા પંચાયતની દીકરીઓને શૈક્ષણિક કીટ અને ઘડિયાળ આપીને સન્માનિત કરવામાં આવી હતી. બાલિકા પંચાયતની દીકરીઓનો પરિચય મેળવીને તેમના દ્વારા કરવામાં આવતી કામગીરી વિશે માહિતી મેળવી હતી. બાલિકા પંચાયતની દીકરીઓને ગામની અન્ય દીકરીઓ જે શાળાએ જતી નથી તેવી દીકરીઓને શાળાએ જવા માટે પ્રોત્સાહિત કરવા માટે જિલ્લા વિકાસ અધિકારીશ્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું. જિલ્લા વિકાસ અધિકારી સી.એલ પટેલ દ્વારા દીકરીઓને તેમના ગામના કોઈ પ્રશ્નો હોય તો રજૂઆત કરવા જણાવવામાં આવ્યું હતું. તેમજ આરોગ્ય, પોષણ અને શિક્ષણ વિશે બાલિકા પંચાયતની દીકરીઓ જોડે વિસ્તૃત ચર્ચા કરી હતી. મહિલા અને બાળ અધિકારી શ્રી મેઘાબેન ગોસ્વામી દ્વારા બાલિકા પંચાયતની ભૂમિકા અને સરકારશ્રીનો હેતુ ઉદ્દેશ્ય વિશે માહિતી આપવામાં આવી હતી.